હાલ ચારે બાજુ ચૂંટણીની ધમધોકાર ચાલી રહી છે, તેવામાં શક્તિસિંહ ગોહિલે કોંગ્રેસના પ્રમુખ પદેથી રાજીનામું આપ્યાના સમાચાર આવ્યા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં આજે એક મોટો રાજકીય ભૂકંપ આવ્યો છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પોતાના પદેથી રાજીનામું આપી દીધું છે. તેમણે પત્રકાર પરિષદ યોજીને આ જાહેરાત કરી અને જણાવ્યું કે પ્રદેશ પ્રમુખ તરીકે મારી આ છેલ્લી પ્રેસ કોન્ફરન્સ છે. આ વચ્ચે હાલ સોશિયલ મીડિયામાં એવા મેસેજ ફરી રહ્યા છે કે પ્રધાનમંત્રી modi હવે કોંગ્રેસમાં જોડાશે. ચૂંટણીના પરિણામો આવ્યા બાદ આ પ્રકારની અફવાઓ અવારનવાર વાયરલ થતી હોય છે. ગત વર્ષે પણ જયેશભાઈ રાદડિયાના કોંગ્રેસમાં જોડાઈ જવાના ઘણા સમાચાર વોટ્સએપ પર વાયરલ થયા હતા. માટે ચૂંટણી સમયે આ કંઈ નવી ઘટના નથી. પ્રધાનમંત્રી modi વિશેના સમાચાર કેટલા સાચા છે તે એક અભ્યાસનો વિષય છે. હાલ નરેન્દ્ર મોદીના કોંગ્રેસમાં જોડાયા હોવાના સમાચારે વેગ પકડ્યો છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.